જેના પગલે સમગ્ર ડેરી સંકુલમાં ભાજપના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે આ ચૂંટણીમાં કુલ બાર બેઠકો હતી જેમાંથી ચાર બેઠકો પર ભાજપના ઉમેદવારો અગાઉ જ બિનરીફ ચૂંટાયા હતા બાકીની આઠ બેઠકો માટે યોજાયેલા મતદાનના પરિણામમાં ભાજપના ઉમેદવારોએ વિજય હાંસલ કર્યો છે આ જીત સાથે ભારતીય જનતા પાર્ટીએ અમૂલ ડેરીના નિયામક મંડળ પર સંપૂર્ણપણે પોતાનું પ્રભુત્વ પ્રસ્થાપિત કર્યું છે એક વ્યક્તિગત બેઠક પર પણ ભાજપનો વિજય થયો છે જે પક્ષની સહકારી ક્ષેત્રમાં વધતી પકડ દર્શાવે છે આજીતને કારણે હવે અમુલ ડેરીના સંચાલનમાં ભાજપની નીતિઓ અને રણનીતિઓનો પ્રભાવ સ્પષ્ટપણે જોવા મળશે આ પરિણામો સહકારી ક્ષેત્રમાં ભાજપની વધતી સત્તા અને પક્ષના નેતૃત્વ પર ખેડૂતો અને દૂધ ઉત્પાદકોનો વિશ્વાસ સૂચવે છે આ વિજય બાદ નિયામક મંડળના નવા અધ્યક્ષ નિવડણી માટેની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે જી અજયભાઈ જે પ્રમાણે પ્રિન્ટ મીડિયા બધું એક બાજુ રાખ્યો પછી આ પરિણામ આવ્યા છે શું કહેતો આજના પરિણામમાં કુલ નિયામક મંડળની તેર સીટોમાંથી અગિયાર સીટો ભારતીય જનતા પાર્ટીએ ખૂબ બહુમતીથી અંકે કરી છે અમારી બે જે સીટો ગઈ એ પણ ખૂબ નજીવા માર્જિનથી ગઈ છે જેનું અમને દુઃખ છે દેશના શ્રદ્ધે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક લોકપ્રિય નેતા જે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે વિશ્વના તાકાતવાર દેશો સામે લડત આપી રહ્યા છે તેની પર પશુપાલકોએ મોર મારી છે સહકાર મંત્રી કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ પર પશુપાલકોએ મોર મારી છે માત્ર ને માત્ર કેન્દ્ર સ્થાને પશુપાલકોનો હિત રાખનાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબના ઉદ્દેશ પર પશુપાલકોએ મોર મારી છે અમારા મુખ્યમંત્રી મૃદુને મક્કમ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ પર પણ પશુપાલકોએ મોર મારી છે તદઉપરાંત અમારા બંને મંત્રીશ્રીઓ જગદીશભાઈ ઋષિકેશભાઈ ઉપરાંત બંને જિલ્લાના સાંસદશ્રી ધારાસભ્યશ્રી જિલ્લા અધ્યક્ષો અને ભાજપના બધા જ કાર્યકર્તાઓએ એક થઈને આ ચૂંટણીમાં ઝંપલાવ્યું જેના કારણે ત્રણથી લઈ અને અગિયાર સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી છે આવનારા દિવસોમાં જે બે બ્લોકમાં અમારી સીટ આવી નથી ત્યાં પણ અમે વિશેષ કામ કરી અને એની પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને જ્યાં પશુપાલકોને એમણે ભ્રમિત કર્યા છે દૂર કરીશું કુલ મળીને અમૂલની ઇમેજ ને નુકસાન કરવા માટે કોંગ્રેસે કામ કર્યું અમૂલ જેવી સમકક્ષ બીજી કોઈ ડેરી સુધી આવનારા સો દિવસના એજન્ડા સાથે અમારા ચેરમેન બન્યા બાદ પશુપાલકોના હિતમાં નવી યોજનાઓ નવા પ્રકલ્પો સાથે અમે સતત આપની વચ્ચે આવતા રહીશું જેવું ગેઝેટ બહાર પડશે એટલું તરત કરશું આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં એનો પુરાવા સાથે ખુલાસો કરવા છે રાજ્ય બની છે